મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર, માગસર સુદ પાંચમ છઠ. આજથી મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ થશે. આજથી પંચક શરૂ થાય છે. આજની રાશિ છે મકર, જે રાત્રે બે વાગ્યા સુધી રહેશે. પછી બે વાગ્યા પછી શનિવારે કુંભ રાશિ થશે, જેના નામના અક્ષર છે ગ, સ અને સ. મા અન્નપૂર્ણાનું વ્રત એકવીસ દિવસનું હોય. એકવીસ તારનો દોરો લઈ હાથે બાંધવાનો હોય, એમાં એકવીસ ગાંઠો વાળવાની હોય અને હળદરમાં બોરવાનો હોય દોરો. આ દોરો એકવીસ દિવસ સાથે રાખવાનો હોય. એકવીસ દિવસ વાર્તા તમે ન વાંચી શકો તો ચાલશે, પણ કાયમ માતાજીના નામનો દીવો કરવો. સવાર સાંજ ગરબા ગાવા, ભજન કીર્તન કરવા, આરતી કરવી બંને ટાઈમ, સવારે ને સાંજે. અને એકવીસ દિવસ પૂરા થાય એટલે નાના બાળકોને જામફળ, સફરજન, બોર આવી બધી વસ્તુ વેચી દો. અને કોઈ બ્રાહ્મણના જોડલું હોય તો એને જમાડી દો. આટલું કરવું એટલે ઘણું થઈ રહેશે. તમારે રોજ વાર્તા કરવાની જરૂર નહીં પડે. અને એકવીસ ચોપડીઓ નહીં લેવાની. આ તો વ્યવસાય થઈ ગયો છે હવે ચોપડીઓ દેવા માટે. પણ બ્રાહ્મણ જમાડવા અને બાળકોને જામફળ વેચવા, મોટા બોર આવે અજમેરી બોર, એવા બોર વેચવા, કાંઈ પણ ભાગ આપી શકાય. એકવીસ છોકરાઓને આપવો એટલે તમારું ઉજવણું થઈ ગયું કહેવાય. પાંચ બ્રાહ્મણ જમાડી દો તો પણ ઉજવણું થઈ ગયું કહેવાય. વાર્તા વાંચવાની કે બાજોઠ માંડવાની કે પાટલો માંડવાની કે કોઈ જરૂર નથી. ફક્ત બે ટાઈમ દીવા કરો, ગરબા ગાઓ માના. જય અન્નપૂર્ણા માતા. મને ફેડા આવ્યા સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ.